હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
ઓહો હો હો, આ અયોધ્યાથી કંકુતરી આવી છે તે અમે જવું જ છે. નાના બે દાડા વાટ જોઈ રહ્યા હતા, કીધું અમે ટેમ આવી ગયો છે તે અમે તૈયારીઓ કરવા દે. ના હોય તો આ પેલા ચાંદનો તૈયાર થવા કીધું તું. કારું, ઓ કારું, એટલે આ ભાનો છો ચાંદનો તૈયાર થાય છે કે છે નહીં ના આવું હમણાં કપાવો કે છે માથો રહીને આવું હેડે આમાં ખટકો રાખ આમાં. ના ના 9 તો વાગ્યા, આમાં ચો ઊંધી પછી વાટ જોવાની. પેલા આત્મા અમને બધા પક્ષી પછી લે હેડ.
એ
આમાં હું આયો હેડકી આમાં રાખે એક તો માતો નહીં ને. અયોધ્યાથી કંકુતરી આવી છે, તારો ભા તને ખબર નહીં?
પેલા આતા બાપા છોકરો આવે ને.
એ બધા આવી જ છે, આગળ ઉભા રહેવા કીધું છે ઈવોને.
હા, મારા ભાઈબંધ આવે એટલે મજા આવશે.
ઓહો ઓહો, ભોળા ફોન બોન પી લે આ દે ન કપાસું કોકના ચક્કર બંધારા કરતા ફોન પકડ.
હો પેલા
ઓહો
અમે જો પકડી લેજો તમે, હું ગોદરી લઈ લઉં.
એ રોમ જાન પોકાર તાર ખરું કર હું કેવું?
આવો.
અરે એ તો નહીં કોઈ ઓઢવાનું, તને ઠંડી ખાઈ જતી હેડ ને.
ઠંડી માં હે,
નહીં કોઈ ઠંડી ખાઈ જતી, માથા કર લે, માથા કર લે ના તો.
ઠંડી માં હે. હો લઉં ના લઉં?
અલ્યા બધું શું કર્યું છે તીએ આમાં?
મેં દઉં નહીં.
હા હો હેડ કે આમાં આ ભેંસવાનું તો અમારે એ તો પેલા રણજીતભાઈ કીધું છે ને, એ તો ચાર પૂરો કરશી, એ તો આવજી આઈને હમણાં આપ અઠવાડિયાના મહેમાન કહી દો.
હા, આવજો બેસો. અઠવાડિયાનો મહેમાન આવજો.
એ હરા કઈ માતો નહીં કારું, ગમે તેમ રોમનો દર્શન કરો. હું કેવું છો?
ઓ
અને અહીં તો તું જોઈ તો હું જોવા લાયક વસ્તુ બનાવી છે તે.
હા, એ આસપાસ બધું છે.
અને હેચકો ના રોમનું મંદિર પૂરા કેટલા સિક્કે કરોડો રૂપિયાનું બનાવ્યું છે, કોઈ વાત થાય એવી નહીં.
હા, મોટું હશે નહીં?
એટલે હું મોટું તો શીખે કેટલા વીઘોણું છે ને તે કોઈ પત્તો જ નહીં યાર.
હા, મારા ભાઈ બંને બે તાર તે હસમુખ ખાવા જતા રહ્યું.
તાન હું એ તો ગમે તેમ તમે રમો આત્મા અમને આબાનું કે તાર શીખે ચેલા.
દ્વારિકાનો નાથ મારો રાજા રે રણછોડ છે, એને મન માયા લગાડી રે. લે તારા ઉભા ચારનો વાત જોઈ રહ્યો તું, હું કરી છે?
એટલે આત્મા અમે કે વાડ જ જોવાનું કરતા કીધું આત્મા આવીને હે દે. આમાં પેલું રોમનું ગાવાનું હોય તમે એવું પેલું દ્વારકાનું ઠોકો છો યાર.
અલ્યા ના ના ના, મિસ્ટેક હો ગઈ સાલી.
તાન આત્મા રોમનો અત્યારે ગીત ટ્રેન્ડિંગમાં ચાલી છે, ખબર છે તમને?
ના ના, બરોબર છે. ના ના, એ તો વાપર્યું નહીં, મારે તો જે આવે હું તો ગઈ નાખું, કલાકાર
ના.
ગઈ નાખો રોમનું ઠોકો, રોમનું આત્મા પેલું રોમનું નહીં આવ્યું યાર.
નહીં એટલે પછી કેવું? ના મને ખબર નહીં એટલે તો નહીં ખાતો.
ત્યાં ભલા બી ત્યાં આત્મા મને લાયા છો તમે, આડી હેડી છે ખરો?
અલ્યા હવે હેડી એક છે. અરે લુગડો નતો તે બળી કહું મારા પહેલે.
મારું વારું ભલ્લું પુલ્લું જોઈ અંગાત થઈ જાય છે, હેડવા ઠેકવાને
તાર નહીં.
ના ના, અત્યારે તો ડીજે માં આવ્યો ગીતો વાગી છે ને.
ટોટ્યા ફરી જાય. એ આત્મા ઠોકવા ના આવે તો એક ચડાવ.
આ પેલું વાગે છે અત્યારે તો વાગે છે સગનિયા. પેલું નહીં કહેતા, હર ઘર મે અબ એક હી નામ એક હી નારા ગુંજેગા, મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
કઈ વાત તો એ કઈ નારા ગુંજેગા, ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા. એ હેડો આત્મા હરે કઈ માતા.
હા, મજા આવશે હો.
હા,
અને વચમાં કેમ્પ આવશે કે હું ખાવાનો?
માં ઈ તો આત્મા આપણે હમણાં તો જ્યાં નહીં એટલે આપણને તો શું ખબર હોય, કારણ કે અયોધ્યા તો કોઈ જેની મોટી જાત્રા નહીં આત્મા ગમે તે પણ.
જેની મોટી જાત્રા નહીં, પણ આ બે સેમ્પલ જો હેડી અખી તો સારું છે.
હા, એ ખાવાના પીવાના ઠેકવાના હેનો હેડી આપમાં.
ના ના, એ તો સારું છે.
ડીજે તો મજા આવે.
આપણા હજુ એક સમય આપણે હેડી કે, કારણ કે આપણે નાનપણમાં જતા ને એટલે આપણને ખબર.
ના ના, સેવા તો હશી તો બેહાલ દેશું રેલગાડીમાં.
હવે એ તો પછી વચમાં ના તો એવું કોક કરશું, પછી બસમાં ના તો પછી રિક્ષામાં ઠોક્યું આત્મા.
હવ ના તો પાર્સલ કરી દેશું ડાયરેક્ટ અયોધ્યા. શું કેવું?
સાચી વાત છે, આત્મા કુરિયર કરજો ના.
કેટલા ટાઈમે સગનિયા રામજી નો દર્શન કરવા તો આજ જ મેળ આવ્યો છે.
આત્મા વાત સાચી, મારે તો ક્યાં બહેરું કે નહીં જવું, મરવા દે ને કે તમે હેડી ને કહો, કારણ કે હમણાં પાછું તબિયત થોડી ખરાબ છે આત્મા. એ કી
બહેરાન તો એ તો ક્યાં બધું અત્યારે દર્શન કરવા તો ભક્તિ આમાં આટલી ઉંમરે જવું તો પડે કે
હા, એમ તો આપડે આ નહીં, આપડે દ્વારકા બારકા ચેલું ફરી વળ્યા, લોટ કોઈ જાત્રા બાચી મેલી નહીં ગમે તે પણ.
બધે ફરી વળ્યા. ના ના, પણ જેવું તેવું મંદિર નહીં બન્યું, હું તો જોઉં છું ટીવી લ્યા.
એટલે આ પણ શિકાર પૈસા તો ઢગલો રૂપિયા વેર્યા છે નરેન્દ્ર મોદીએ.
જેવું તેવું નહીં બનાવ્યું, બનાવી જોવાની જો ભાઈ, મજા આવશે.
હા,
આપણી અગરબત્તી કેટલા ફૂટની ઠોચી છે?
શિકાર આત્મા 108 ફૂટની અગરબત્તી છે યાર.
હા, હજુ શિકાર પોકી કે નહીં પોકી હજુ?
આમાં એનો કોઈ પત્તો નહીં, ખબર નહીં. હમણાં હું તો તમે શિકાર પેલું એબીપી ન્યૂઝ કા અસ્મિતા કયું કહેવાય, પેલું પેપર પેલું નહીં પેપરમાં સમાચાર આવતા આત્મા એ રે.
હા, હીર્યું હીર્યું એમાં જ જોઉં છું હું તો. ઓહો,
હું તો હમણાં જોતો નહીં સમાચાર પાછું એટલે ખબર નહીં.
બરોબર છે. ના, મારા તો ગુજરાતી પેલી નહીં જેને ટીવી આવતી દોડી એને જોઉં છું હું તો.
ઓવા એટલે અમારે તો ફૂટી ગયું પાછું એ ડંગો એટલે નહીં મજા આવતી.
જય માતાજી, એમ તેમ પાછો લાવજો.
ઓવા જય માં જોગણી.
હા
આમાં જીએ છે અયોધ્યા.
હા હા, એમ કેમ પોકાડી દે ને એટલે બસ.
અત્યારે આમાં હોત પડી છે, ચો ઊંધી હેરિયત કરશું ભાઈ.
ના ના, હેડીને જવાનું તો ભાઈ હેડીને જ જવું, રેલગાડી બેલગાડી બેહવાની વાતો ના કરતા.
ના તો ચોક તાપણી વાપણી કરો, ઠંડી વાળી છે આત્મા.
થાક લાગે છે.
ઠંડી તો ના વારે ના વારે.
હા
રોમનું નામ લ્યો, નાની હેડે તો.
બોલો રામ સિયા રામ કી.
જય
જય.
હા આત્મા જ્યાં બોલાવો નકર ઠંડી વાળી છે આમાં.
અને હનુમાન ભાની
જે.
અને.
भारत का बच्चा बच्चा जय जय श्री राम, मेरे भारत का बच्चा बच्चा, हर हर घर में जय श्री राम, हर घर में एक ही नाम, एक ही नारा।
બનાવી જોવાનું છો આત્મા.
ના ના, આટલું બધું કોઈની તાકાત નહીં કે આટલી ઝડપી આપણે જઈને આવતા રહે એટલે.
આપણા વચમાં પેલું નતું શીખે ચોકા અમદાવાદ બધું પેલું શું કહેવાય, ફોલો કે શું કહેવાય, ફ્લાવર શો, એના કરતા પાવરફુલ મંદિર બનાવ્યું હો ભાઈ, જોયા લાયક.
હા રહ્યો. કોક જોશે ને ખાલી વિડીયો.
હા,
હા ભાઈ, જઈને આવતા રહે લે સગનીઓ આત્મારામ. હા હા.
આત્મા હેડી.
આ મારું ખોડલરાજ ગ્રુપ. હા, વાહ 456.